ગુજરાત હવે ક્રમશઃ કોંગ્રેસ મુક્ત રાજ્ય બની રહ્યું છે, કારણ કે કોંગ્રેસમાંથી કદાવર નેતાઓની વિકેટ પડી રહી છે. ત્યારે આજે જ કોંગ્રેસના એક સમયના સલાહકાર અને હાલના વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. નમસ્કાર, ગુજરાત Bharat Times News ની સાથે હું છું મિક્ષુ ટક્કર. ગુજરાત રાજ્ય હવે કોંગ્રેસ માટે ખૂબ જ ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે કોંગ્રેસના મોટા નેતાઓ પક્ષ પલટો કરી રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસ પાસે માત્ર પંદર ધારાસભ્યો જ છે અને તે પંદર ધારાસભ્યોમાંથી પણ કેટલાક નેતાઓ પક્ષ પલટો કરી શકે છે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો આવા પક્ષ પલટુ નેતાઓને કારણે કોંગ્રેસને વોટ આપતો એક ચોક્કસ વર્ગ મૂંઝવણમાં મુકાયો છે કે જેઓ બીજેપીને વોટ આપવા માંગતા નથી અને રાજ્યમાં કોંગ્રેસ હવે ધીમે ધીમે તૂટી રહી છે. તો ત્રીજો વિકલ્પ છે આમ આદમી પાર્ટી. જો તેઓ વધુ સારી રીતે સક્રિય બને તો તેમને કોંગ્રેસનો વોટ બેંક મળવાની શક્યતાઓ વધી શકે છે, પરંતુ હાલની પરિસ્થિતિ જોઈને એવું લાગી રહ્યું છે કે આપ તે કોંગ્રેસની બાજી નહીં મારી શકે. તેથી આડકતરી રીતે ભારતીય જનતા પાર્ટી માટે ચૂંટણીમાં આ વોટ બેંક ખેંચી લાવવી સરળ રહેશે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Bharat Times News. મિક્ષુ ઠક્કર.